કંઈક તો આપો, માં, કંઈક તો આપો.
એક મિનિટ સ્વામીજી, હમણાં આવું છું.
હમ.
આલો સ્વામીજી, લઈ લો. શું જુઓ છો સ્વામીજી? લઈ લો ને.
ના ના, અહીંયા એક મૃત્યુ થવાની છે. આવા ઘરેથી હું ભિક્ષા નથી લેતો.
શું કહો છો સ્વામીજી?
તારા ઘરવાળાનું જીવન જોખમમાં છે.
શું સ્વામીજી, તમે ડરાવો છો મને?
આ ઘરમાં એક મૃત્યુ થવાની છે જલ્દી જ, 2 અઠવાડિયામાં.
હા?
આવા ઘરમાંથી હું જરા પણ ભિક્ષા નથી લેતો.
ઓહ હે ભગવાન,
તેથી જ તો હું ભિક્ષા નથી લઈ રહ્યો.
હે ભગવાન, શું કરીશ હું?
આ સમસ્યાથી બચવા માટે એક જ રસ્તો છે.
શું ઉપાય છે સ્વામીજી, જલ્દી કહો.
એક નાની પૂજા કરવાની છે.
પૂજા કરવાની?
હા,
કેવી પૂજા છે? ક્યારે કરવાની?
જલ્દી જ કરવાની છે. આ પૂજા માટે જો તું મને 100 રૂપિયા આપે ને તો બસ, હું તે આ પૂજા સરસ કરાવી લઈશ.
હમ હમ ઠીક છે, અંદર આવો સ્વામીજી, હમણાં કરી લઈએ.
હમ. કોઈ કપ કે કોઈ સારા વાસણમાં પાણી લઈને આવો, માં.
એક મિનિટ સ્વામીજી, હમણાં લઈ આવું છું.
હમ.
આલો સ્વામીજી.
હમ. બેસો માં, બેસો.
હા ઠીક છે સ્વામીજી.
તારા મંગળસૂત્રને આમાં નાખી દે.
સ્વામીજી.
દુખી ના થા. પૂજા કરવાની છે એટલે જ તો હું તને કહી રહ્યો છું. વિચાર ના કર, નાખી દે.
ઠીક છે સ્વામીજી.
પોતાની આંખો બંધ કરીને હવે પ્રાર્થના કરો.
હા ઠીક છે સ્વામીજી.
હવે આંખો ખોલો. આના પતિને જીવના જોખમમાંથી બચાવી લો. હવે આ થોડું પાણી પીવો.
હમ
હવે ફરીથી આંખો બંધ કરીને પ્રાર્થના કરો ને. પાણીમાં ઓગાળેલી દવાએ હજુ સુધી કામ નથી કર્યું?
હમ હમ.
હા, હવે કામ શરૂ કર્યું. આજનું કામ તો ખતમ, એક ચેનનો લાભ જે મળ્યો.